મોડાસાના ગાજણ ગામે જલ સે નલમાં ભ્રષ્ટાચાર, પીવાના પાણીનો ટાંકો શોભાના ગાંઠિયા સમાન. મોડાસા તાલુકાના ગાજણ ગામે 6 વર્ષ અગાઉ સરકારી ગ્રાન્ટમાંથી પીવાના પાણીનો ટાંકો અને આખા ગામમાં પાઇપલાઇન નાખ્યા બાદ અરવલ્લી વાસ્મો દ્વારા જલ સે નલ યોજનામાંથી 30 લાખ ગ્રાન્ટમાંથી માત્ર કાગળ ઉપર કાગના વાઘ બનાવી અરવલ્લીના લાગતા અધિકારીઓને પીવાનું પાણી પૂરું પાડતા વિના ગ્રાન્ટ ચાવ કરી ગયાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે વિજિલન્સ દ્વારા તપાસ થાય તો અધિકારીઓની સંડોવણી બહાર આવે તેવી લોકમાંગ ઉઠી છે. Javansinh Thakor, bureau chief, Aravalli, TV18 news.
Taraben Pravinsinh, પૂર્વ સરપંચ. ટોકા વિશે અમે બે ત્રણ વખત રજૂઆત કરી વાસ્મોવાળાને, તો ત્યારે 18માં હું તો રજૂઆત કરી હતી. એ મેં 18માં આવ્યા ત્યારે 18માં રજૂઆત કરી હતી, ભાઈ ટોકું યુઝ થયો તો નથી આજ સુધી. એ મેં ડાયરેક્ટ પાણી આપે છે પાઇપલાઇનથી.
બોલો.
તારાબેન પ્રવીણસિંહ, પૂર્વ સરપંચ, અત્યારે ગામ ગાજણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી રહીશ.
ગામનું નામ?
ગાજણના આજે સુધી ટોકું વાસ્મોમાંથી બનાવેલું ટોકું છે. આ ટોકો આજ સુધી હતું યુઝ કર્યો નથી અમે. 2018માં મેં આવ્યા મારા વાઈફ સરપંચ તરીકે, હું બે ત્રણ વખત રજૂઆત કરી, પણ એક આવીને જઈને જોઈને જતા રહે. આજ સુધી કશું કંઈક થયું નથી આ જગ્યા ઉપર. અને મેં ડાયરેક્ટ પાણી આપીશ પાઇપલાઇનથી. ત્રણ ચાર વખત હું તો ગયો, લિખિત આપ્યું, ઠરાવ આપ્યો છે, આજ સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
કોઈ વાસ્મોમાંથી કોઈ અધિકારી આવેલા?
હા, આવેલા વાસ્મોમાંથી બે ત્રણ વખત ગાડી લઈને આવ્યા. હિંમતનગરથી એમ એક ભાઈને બોલાવશું, પાઇપલાઇન બીડની છે એટલે કાપવી પડશે એવું કહીને જતા રહીશ. આજ સુધી કોઈ હતું નિકાલ થયો નથી.
હમ હમ.